નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વરના સારંગપુર ગામમાં એક અરજદારે તલાવડીની જમીન ઉપર ગેરકાયદેસર શોપિંગ સેન્ટર ઊભું થયું હોવા અંગેની અરજી કરી હતી અને આ અરજી બાબતે માપણી અધિકારી અને અરજદાર સ્થળ ઉપર પહોંચતા જ આ શોપિંગ સેન્ટરના માલિક ડેપ્યુટી સરપંચે આ અરજદાર ઉપર ખૂની હુમલો કરી અને માર માર્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં અરજદારને ગંભીર ઇજાઓ પહોંચતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે આ બાબતે ડેપ્યુટી સરપંચે જણાવ્યું હતું કે વારંવાર આ અરજદાર દ્વારા તેમની સામે ખોટી રીતની અરજીઓ કરવામાં આવી હતી અને અત્યાર સુધીમાં 10 જેટલી અરજીઓ કરી અને વારંવાર ખોટી રીતે માપણી કરી અને તેમને હેરાન કરવામાં આવતા હતા અને આજ રોજ પણ આ જ રીતે તેઓ અરજદાર સાથે આ માપણી માટે આવ્યા હતા. અને અરજદાર કોંગ્રેસના પૂર્વ તાલુકા પંચાયત સભ્ય રહી ચૂક્યા છે, રતિલાલ પટેલ જેઓનું નામ છે અને હાલમાં તેમના પત્ની સરપંચ છે અને તેઓ પોતે ડેપ્યુટી સરપંચ છે. ત્યારે ગામના સર્વે નંબર 107માં તળાવ આવેલું છે અને જેમાં બાંધકામ કરીને 11 દુકાન બનાવી અને તેઓ ભાડું વસૂલાત કરી રહ્યા છે તેવો આરોપ અરજદારે પોતાની અરજીમાં કર્યો હતો. અને અરજદાર સારંગપુર ગામના અક્ષય પટેલ નામના યુવકે લેખિતમાં તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર કચેરીમાં આ અંગે માપણી માટે અરજી કરી હતી અને આ બનાવના અનુસંધાનમાં તેઓ તલાટી સાથે માપણી કરવા માટે સ્થળ ઉપર ગયા હતા. તે સમયે અરજદાર અક્ષય પટેલ પણ ત્યાં આવતા મામલો બીચક્યો હતો અને ડેપ્યુટી સરપંચ રતિલાલ પટેલે તેઓને મારી જમીન ઉપર કેમ આવ્યા છો કહી અને સૌપ્રથમ તો ટેબલ છૂટું માર્યું હતું અને ત્યારબાદ તેઓની દુકાનમાંથી બાજુમાં આવેલા ગેરેજમાંથી લોખંડનો પાઇપ લાવી અને અક્ષય પટેલ ઉપર ખૂની હુમલો કર્યો હતો અને માર માર્યો હતો. સાથે અરજદાર અને માપણી અધિકારીને બેફામ ગાળાગાળી અને ખૂબ જ અભદ્ર શબ્દો બોલી અને તેમની સાથે ઝઘડો તકરાર કર્યો હતો. અને આ સમગ્ર મામલે અક્ષય પટેલ સાથે આવેલા વિડીયો દ્વારા વિડીયો રેકોર્ડિંગ કરી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. બનાવની ફરિયાદ જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરવામાં આવી છે અને પોલીસે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. સરપંચે જણાવ્યું હતું કે તેમની સામે જે આક્ષેપ કરવામાં આવે છે તે બદલ તેઓની પત્ની જે સરપંચ છે તેમના વિશે અપશબ્દો બોલી અને તેમને ઉશ્કેરવામાં આવ્યા હોવાનીનો બચાવો આ આરોપીએ કર્યો છે, સરપંચે કર્યો છે, હુમલાખોરે. પરંતુ હાલમાં તો આ બનાવ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થયો છે. જોકે ડેપ્યુટી સરપંચ દ્વારા પોતાના બચાવમાં તેમણે કહ્યું હતું કે તેમણે સામેવાળાએ તેની ઉશ્કેરણી કરતા પોતાના અને તેમના ઉપર હુમલો કરતા પોતાના સ્વ બચાવમાં તેઓએ હુમલો કર્યો હોવાનું જણાવ્યું હતું. અને આ અંગે અરજદાર અક્ષય પટેલે જણાવ્યું હતું કે રતિલાલ પટેલે સારંગપુર ગ્રામ પંચાયતમાં 107 નંબરના સર્વે નંબરમાં ગેરકાયદેસર શોપિંગ સેન્ટર બનાવી અને તેનું ભાડું વસૂલ કરે છે અને તે અંગે મામલતદાર તેમજ ટીડીઓ કચેરીને જાણ કરી હતી અને આ માટેનો લેટર ટીડીઓએ માપણી માટે લખ્યો હતો, જેના અનુસંધાને આજરોજ અધિકારી સાથે આ સ્થળ ઉપર ગયા હતા. તે વખતે રતિલાલ પટેલે આવી તેમની સાથે ઢીક્કા મારી અને બાજુમાં પડેલ ટેબલ માથામાં માર્યો હતો અને ત્યારબાદ શોપિંગ સેન્ટરના ગેરેજમાંથી લોખંડનો પાઇપ લઈ અને ઉપરા છાપરી હાથ, પગ અને માથામાં હુમલો કર્યો હતો, માર માર્યો હતો અને જેના કારણે તેમના હાથે ફ્રેક્ચર થયું હોવાનું જાણવા મળ્યું છે.